આ તુવેરની દાળ લેવાની જો આપણે. આ પાણી મૂકી દીધું, હવે આપણે બાફા મૂકી દેવાની. મિત્રો જો અમે અહીંયા આગળ દાળ મૂકી દીધી છે ચડવા માટે, અહીંયા ભાત મૂકી દીધા છે, તો થાય છે બધું હવે. અને આપણે થોડી વાર રહીને વઘારવાના છે. અને આજ પિનલના પપ્પા ઘરે છે, જ્યાં નહીં જોઈ શકો તમે, તો ટીવી જોઈ રહ્યા બધા. અને આ જોવાનું બધું પડે એવું થઈ ગયું, વોચ કરવું પણ મેળ જ નહીં આવતું. સીવણ ક્લાસનું હમણાંથી સીવવાનું કામકાજ એવું આપણે લીધું નહીં, બંધ કર્યું એટલે પછી મેળ નહીં આવતો. જો ને બધું કેવું થયું, એ પણ હોજ કરવાનું પડ્યું હો. થોડુંક કામ પણ હો, ગોદડાને એ બધું ધોવાનું કામ વધારે છે. ચાલો હેડો જોઈએ ત્યાં બીજું શું. તો જો આપણે દાળ ઢોકળી માટે આપણો ફૂલ રેસીપીનો વિડીયો આપણે બનાવે તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપી દઈશું, તો એની અંદર ક્લિક કરશો એટલે તમને દાળ ઢોકળીનો પૂરો વિડીયો જોવા મળશે કે અમે કઈ રીતે બનાવીએ અને કેવી રીતને મસાલા બસાલા કરીએ એ બધું અંદર વિડીયોની અંદર તમને એ બતાવવામાં આવ્યું છે. અને અહીંયા આપણે અધૂરી બતાવીએ છીએ આપણા વ્લોગની અંદર. તો વિડીયોમાં એમ કે ખાસ આપણે dal dhokli બનાવવાની હતી આજે, એટલે મેં કીધું લાવો થોડુંક તમારા સાથે શેર કરીએ. અને એ dal dhokli આપણો પૂરો વિડીયો પહેલાંમાં આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક નાખેલી, આપણે જોઈ લેજો તમે. અને આ પૂરો વિડીયો નથી, અધૂરું છે. તો આપણે dal dhokli બની ગઈ છે ને હવે વઘાર કરવાનો છે અને ભાત પણ રેડી થઈ ગયા છે. તો ઢોકળી પણ નાખી દીધી. તો જો ઢોકળીનો હવે શું મસાલો આમાં કાઢ્યો એટલે કઈ રીતે તમને બતાવું, પછી થોડી વાર રહી બતાવીએ. તો જો મિત્રો આપણે સરસ મજાનો વઘાર કરવાનો છે. તો વઘાર માટે આપણે બધું લઈ લીધું છે. સરસ મજાનો મસાલો જુઓ, અને આ નાખી દઈશું મરચું, અને એની અંદર નાખવાના છે તમાલપત્તા. જુઓ ટેસ્ટ બમણો થઈ જશે. તો હવે વઘાર કરી દઈએ વિડીયોની અંદર બને. તો જો આવી રીતના વઘાર બઘાર થઈ ગયો છે. અને આ જો dal dhokli આપણી રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. મસ્ત થઈ ગઈ ટેસ્ટમાં પણ સુગંધ એટલી મસ્ત આવે. પિનલના પપ્પાની ફેવરેટ હો dal dhokli. મિત્રો આપણો સરસ મજાની dal dhokli રેડી થઈ ગઈ છે ને નક્ષ ચમચી. તો અમે બધા ખાવા બેસી ગયા છીએ. જુઓ અમને ઢોકળી ઓછી ભાવે, દાળ લઈશું અમે થોડી. અને ભાત પણ રેડી છે. તો ચાલો બધા જમવા માટે. નહીં નક્ષ બોલાય.
હેલો.
હલો, લાઈક કરજો કે. હા.
इसમાં મમ્મી પૂરીઓ તળે છે.
જો આ તો પૂરી ને પાપડ ને નકસું ને આ ચોલ્લા ચો કરાઈને આયા બકા.
પપ્પા
હનુમાનજી મંદિરે ગયા હતા, ચાંદલા કરાવીને આવી ગયા છે. જો સરસ મજાના આપણા ભાત રેડી થઈ ગયા છે. તો હવે પીરસીએ. જો મસ્ત લાગે ને દેખામાં, ખાવામાં પણ એટલા ટેસ્ટી જ છે નહીં? હે હું કહેવાનું બધા?
અમારી લાઈક કરો, અમારી લાઈક કરો,
ખીચડીની લાઈક કરો. હા રેડો જમી લઈએ પછી મળીએ. જો હવા હવારમાં એનર્જી શરબતની.
મેં બનાવ્યું. એ મમ્મી જો મેં તારા ઓલે
કને બનાવ્યું? કના માટે બનાવ્યું? ચમ
તન પેટમાં દુખાતું, તને ચક્કર આવતા હતા, તારે પીને મેં.
તો તને શું થતું હતું તે તું પીવા બેસી ગયો? હા નાખ.